પ્રમાણ, પ્રમેય, સાધન, ફલ. સરળ શબ્દોમાં જો આ ચારેય શબ્દોને સમજાવું, જેમ કોઈ વ્યક્તિને તરસ લાગી છે તો તરસ એ પ્રમેય છે કે ફળમાંની પ્રાપ્તિની ઈચ્છા, આ પ્રમેય છે. શોધવા માટે નીકળે કે કોઈ સરોવર દેખાય તો પાણી પીવું, એટલામાં એક વ્યક્તિ મળ્યો, એણે કહ્યું આમ જમણી બાજુ જાઓ, હું હમણાં ત્યાં જઈને આવ્યો છું, મેં જોયું છે પાણી છે. એ છે પ્રમાણ. એ વ્યક્તિ કે આ પ્રમાણિત કરે છે કે આ છે. અને પછી તમે દિશા તરફ ચાલો તો એ સાધન. અને ચાલીને જલ સુધી પહોંચ્યા, જલ પાન કર્યું અને જે તૃપ્તિ થઈ એ ફલ છે. તરસથી શરૂ થયેલી યાત્રા તૃપ્તિમાં વિરામ પામી. તો આ માર્ગમાં ભાવો અત્ર સાધનમ માર્ગે પ્રમેયમ ભગવાન હિ સહ. આ માર્ગમાં ભાવ એ સાધન છે. ભાવો ભાવ નયા સિદ્ધતિ, ભાવ જ તમારું સાધન છે. ભાવના ચરણથી ચાલી પ્રભુ તરફ જવાનું. પ્રમેય સ્વયં ભગવાન છે, પ્રમાણ કૃષ્ણ સેવા આદિ છે અને એ જ ફલ છે. સેવા એ જ ફલરૂપ બતાવવામાં આવી. આગળ સાતમા શ્લોકમાં શ્રી હરિરાયજી વર્ણન કરતા કહે,
તસ્માત્ સ એવ સંરક્ષ્યો નિધિરૂપસ્તુ સર્વથા. એતદ્વિસ્ત્વં સંસર્ગ જ્ઞાત્વા જ્ઞાત્વા નિવર્તયે.
ભગવદ ભાવ એ નિધિરૂપ છે. હરિરાયજી કહે, માટે સર્વથા ભાવનું વૈષ્ણવે રક્ષણ કરવું અને તેની વિરુદ્ધ જે પણ હોય એનો ત્યાગ કરવો. જેને કારણે તમારું મન બગડતું હોય, બુદ્ધિ બગડતી હોય, વિચાર બગડતા હોય, બને તો એનો ત્યાગ કરો. જીવનમાંથી એને કાઢવાની કોશિશ કરો. અનુકૂલ સંકલ્પ પ્રતિકૂલ વિસર્જનમ. પ્રભુને જે રૂચે છે, પ્રભુને જે અનુકૂળ છે એનો સંકલ્પ કરો, એને અપનાવો. અને પ્રભુને જે પ્રતિકૂલ છે, પ્રભુની સેવામાં જે પ્રતિકૂલ છે, આપણા ભગવદ ભાવમાં જે પ્રતિકૂલ છે એને ત્યાગો. કારણ કે જીવનમાં રહેવું તો તમારા ભાવને બગાડશે. મન બગડે એવા વ્યક્તિ, વસ્તુ, વ્યવહાર, વિચાર એનાથી દૂર જાઓ કે જેનાથી તમારું મન બગડી રહ્યું છે. કારણ કે જેવો ભાવ મનમાં આવશે ને એવું જગત દેખાવા લાગશે. કોઈ મન બગાડી ગયું એટલું જ નથી, એ મન બગાડીને તમારું જીવન બગાડી ગયું. ખાલી મન નથી બગડ્યું. અને મન શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ ઘ્રાણમેવ ચ, ગીતાજીમાં ભગવાન કહે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ પાંચે દ્વારા મન ભોગવે છે વિષયોને. શ્રોત્રમ, ચક્ષુ, અકાન, આંખ, આ પાંચે જ્ઞાનેન્દ્રિયો જે છે એના દ્વારા પણ જેના દ્વારા મન બગડતું હોય એ વસ્તુને એનાથી દૂર રાખો. કારણ કે વસ્તુ અને મન આ બંને એકબીજાને આકર્ષિત કરનારા છે. મનમાં લાલસા છે તો એ વસ્તુઓને ગોતતો રહેશે. સામે પેંડો પડ્યો હોય, ખાવાની ઈચ્છા થઈ તો વાંક પેંડાનો કે વસ્તુનો? જીભનો. જીભને જ આકર્ષણ છે. મૂળ વાત આ આકર્ષણો ઇન્દ્રિયોના છે, અને ઇન્દ્રિયોના ભોગ જ્યારે સામે આવે ત્યારે ઇન્દ્રિયો એની તરફ દોડવા જ લાગે છે. આ સહજ છે. ત્યારે જીવ દ્રષ્ટા ભાવે, તટસ્થ ભાવે રહી શકતો નથી. પેલું કહેતા ને અકબર બાદશાહે બિલાડી પાડેલી અને એ બિલાડી માટે એવું કરે કે રોજ રાતના ભોજન કરવા બેસે ને ત્યારે બિલાડીના માથે મીણબત્તી સળગાવી એના પ્રકાશમાં ભોજન કરે. એવી ટ્રેન કરી બિલાડી, અને એવી ટ્રેન કરી તો અને બિરબલને બોલાવવા માટે કે આજે આને બતાવી દઉં. અને બિરબલ આવ્યો સાંજના ભોજન કરવા, અને અકબર બાદશાહે એ બિલાડીને બેસાડી, માથે મીણબત્તી પ્રગટાવી અને એના પ્રકાશમાં પેલું ભોજન કર્યું. ત્યારે રાજાએ કહ્યું, જો બિરબલ, આવું તું કરી શકે? કેવી ટ્રેન કરી છે મેં? બાદશાહને કહ્યું બિરબલે કે કાલે હું આવીશ. અને બીજા દિવસે બિરબલ ગયો અને ખિસ્સામાં ઉંદરડો લઈને ગયો. જ્યાં બિલાડીને મૂકી મીણબત્તી સળગાવી અને ઉંદર છોડ્યું ત્યાં બિલાડી મીણબત્તી ફેંકીને ભાગી. આ ઇન્દ્રિયો શાંત ત્યાં સુધી જ રહે છે જ્યાં સુધી ભોગો સામે દેખાતા નથી. જ્યાં ઉંદર દેખાયું ત્યાં મનરૂપી બિલાડી બધું મૂકીને દોડશે નહીં પાછી. અને એટલા માટે આ ઇન્દ્રિયોને ભોગોથી દૂર રાખો, જેનાથી ઇન્દ્રિયો વિચલિત બને છે. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચય. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે, જે કોઈનાથી ઉદ્વેગ પામતો નથી અને જેને કારણે કોઈને ઉદ્વેગ થતો નથી એ મારો ભક્ત છે. ભોગ પણ જો સુખી થવું વાંધો નથી, પણ સુખ પણ એ રીતે ન ભોગવો કે એ જોઈને બીજાને એના દુઃખો યાદ આવે. ભોજન પણ એ રીતે ન કરો કે બીજાને એની ભૂખ યાદ આવે. વસ્ત્રો પણ એ રીતે ન પહેરો કે જેથી બીજાની નજર બગડે. જો આપણે એકલા જ નથી, બધા એકબીજાને આધીન થઈને રહીએ છીએ. આ સંસાર છે ને, બધા એકબીજાને પૂરક થઈને જીવે છે. આપણે આપણી ભાવનાઓ, આપણા વિચાર, આપણી બુદ્ધિ બધા એકબીજા ઉપર ડિપેન્ડ રહે છે.
આપણે એકલા એમને એમ નથી રહી શકતા. આપણી આંખો બહાર તરફ જુએ છે, આપણા કાન સાંભળે છે, આ બધાનો પ્રભાવ આપણા ઉપર આવે છે. અને એટલા માટે હરિરાયજી કહે છે કે ભાવનું રક્ષણ કરો. કારણ કે જેવો ભાવ થશે અને જેવી ભાવના મનમાં તમે સારું સારું વિચારશો કે ના ઠાકોરજી બિરાજશે, આમ થશે, લોકો ઠાકોરજી પધરાવ કોઈ માનતું નથી, કંઈ કરતા નથી, પછી હું એકલી પડી જાઉં, ઘરમાં સેવા સચવાય નહીં, મારે હમણાં નથી પધરાવ, આવું નેગેટિવ થઈને વિચારશો ને તો ક્યારેય નહીં થાય. પણ એવું કેમ ન વિચારીએ, ઠાકોરજી પધારશે ને બધાને ઠાકોરજી ભાવ આપશે, ધીમે ધીમે બધા અનુકૂળ થવા લાગશે, ધીમે ધીમે બધા સહાયક થઈ જશે. આવું પોઝિટિવ વિચારીને કેમ ઠાકોરજી નથી પધરાવતા? લૌકિકમાં આપણે એટલા પોઝિટિવ હોઈએ અને અલૌકિક આવે એટલે એવા નેગેટિવ થઈ જઈએ. ગઈકાલે કહ્યું આ પધરાવાનું વાતાવરણ લોકોને ગુજરી જવાનું યાદ આવે, પણ સૂતક લાગશે તો, પણ જીવા દે ને કોઈને ગુજરવાની કેમ રાહ જોવે? પણ એની પાછળ ઠાકોરજી ના પધરાવે. હવે આવ્યા છે, બધા જવાના જ છે, એની પાછળ તમે ભક્તિ નહીં કરો ને તો તમારું ગુમાવશો તમે. તો ભાવ જેવો બનાવો ને એવો સંસાર થઈ જાય. એક ગામમાં એક રાજા હતો અને એને કોઈ બીમારી લાગી, એવી બીમારી લાગી કે ધીમે ધીમે બીમાર પડવા લાગ્યો. એમાં થયું એમ કે એના મહેલની સામે કઠિયારો લાકડા વાંચવા બેસે અને એ કઠિયારાને એમ થયું કે રોજ સાદા લાકડા વેચું છું, પણ આ જંગલમાં જાઉં ને ચંદનનું ઝાડ તોડીને લાવું, એટલે હું સુખી થઉં, વધારે મને પૈસા મળે. અને ગોતતો ગોતતો જંગલમાં આગળ નીકળ્યો અને ક્યાંક ચંદનનું લાકડું ગોતીને લાવ્યો કાપીને. અને વિચાર થયો કે આ ચંદનનું લાકડું કાપીને તો લાવ્યો, પણ આ ગામમાં બજારમાં વેચવા બેસીશ તો કોઈ ખરીદનારું નહીં મળે, કારણ કે એને તો કોઈ ભાવ આપશે નહીં. એવું કરું કે રાજાના મહેલ પાસે બેસું, કારણ કે ત્યાં બધા મોટા મોટા લોકો આવે અને મારું બધું લાકડું વેચાઈ જાય. બેઠો, એક દિવસ ગયો, બે દિવસ ગયો, ત્રણ દિવસ ગયો, કોઈ ખરીદનાર જ ના આવે. આને થયું કે હું તો વધારે કમાવા ગયો, એમાં તો સાવ ગુમાવ્યું, આ મોંઘું લાકડું કોઈ ખરીદનારું જ નથી. રોજ રાતના રાજા અગાસી ઉપર આવે સાંજ પડે એટલે, અને આખો દિવસ આનો વેપાર ના થયો હોય, અને રાજાની સામે જુએ અને આને વિચાર આવે, જો આ રાજા મરી જાય તો મારા બધા લાકડા વેચાઈ જાય, કારણ કે રાજાની ચિતા ચંદનના લાકડામાં બળે, એટલે રોજ રાજા ત્યાં ઊભો રહે અને આને વિચાર આવે કે જો આ મરી જાય તો મારા બધા લાકડા વેચાઈ જાય, કારણ કે રાજાની ચિતા ચંદનના લાકડામાં અગ્નિ સંસ્કાર થાય. અને રોજ રાજા સામે જોઈને વિચારે, એનો પ્રભાવ એવો થયો કે રાજાની તબિયત બગડવા લાગી. ધીમે ધીમે સી ખબર કયો રોગ લાગી ગયો, તબિયત એવી બગડવા લાગી કે મરણ પથારી આવીને પડે. હવે વૈદો બધા આવે, નબ્જ તપાસે, ચેક કરે, ખબર નથી પડતી કે આને રોગ કયો લાગ્યો છે. અને સાવ છેલ્લી શ્વાસો ગણી રહ્યો છે અને પેલો રાહ જુએ કે આ જાય તો મારા લાકડા વેચાય. બસ એક જ ચિંતન આખો દિવસ એની સામે જોઈને કર્યા કરે.
કોઈ સંતને બોલાવવામાં આવે, કહ્યું કે આના છેલ્લે અંતિમ શ્વાસો છે, કોઈ સંતના આશીર્વાદ મળે. અને સંતે આવીને જોયું, પણ આને રોગ કયો લાગ્યો છે? વૈદો કે અમે ગોતી શકતા નથી કે બીમારી શું છે. સંતે કહ્યું કે મને એકવાર આ મહેલની પરિક્રમા કરવા દો. અને સંત પરિક્રમા કરવા ગયા અને ફરતા ફરતા પેલા કઠિયારાની સામે જોયું, એ બેઠો બેઠો રાહ જોઈને બેઠો હતો, મનમાં વિચારતો હતો કે આ રાજા ક્યારે મરે, મારા લાકડા વેચાય, આ ક્યારે મરે, લાકડા વેચાય. અને સંત જાણી ગયા, અંતર્યામી મનને જાણનારા જાણી ગયા અને રાજા પાસે આવ્યા અને વૈદોને કહેવા લાગ્યા, આનો ઈલાજ મને મળી ગયો છે. એક જ ઈલાજ છે કે રોજ એક સોનામોરનું ચંદનનું લાકડું ખરીદો અને આખાના શરીર ઉપર લગાવો ઘસીને. કહ્યું કે ચંદનનું લાકડું ગોતવા ક્યાં જવું? કે બહાર જ પેલો કઠિયારો ચંદનનું લાકડું વેચે છે. તરત મોહર લઈને વેચ્યું, લઈને મોકલ્યો, સોનાર મોહર આપીને ચંદનનું લાકડું ખરીદ્યું. 3-4 દિવસ આમ થયું ને પેલાનો વિચાર બદલાયા, અરે પ્રભુ, આ રાજાને કઈ ન થાય તો સારું, મારા રોજ એક એક સોના મોહર મળે છે, ચંદનના લાકડા વેચાય છે. અને આની ભાવના બદલાઈને એની તબિયત સુધરવા લાગી. આ આપણે બીમારી આની જ હોય છે, આપણા મન બીમાર હોય છે ને કઈ નહીં થાય ને કોઈ નહીં માને ને કેમે નહીં થાય, આપણું મનથી આવું વિચારી વિચારી બીજામાં અભાવ આપણે જ ઊભો કરીએ છીએ. કોઈના માટે સારી ભાવના રાખો ને તો એના વિચાર બદલાય, એની પરિસ્થિતિ બદલાય. એટલે હરિરાયજી અહીંયા આજ્ઞા કરે છે કે એમે કરીને ભાવનું રક્ષણ કરવું અને એનાથી વિરુદ્ધ જે કંઈ પણ હોય એનો ત્યાગ કરવો. આમ કહીને સપ્તમ શિક્ષાપત્રને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, નાથ કી જય, ધીશ કી જય,
વલ્લભાધીશ શ્રી હરિરાય મહા.
પ્રભુ કી જય.
અષ્ટમ શિક્ષાપત્ર 11 શ્લોકમાં શ્રી હરિરાયજીએ પત્ર લખ્યો. પ્રધાન વિષય છે પ્રભુમાં દ્રઢ વિશ્વાસ અને અન્યાશ્રયનો ત્યાગ. સર્વ અન્ય આશ્રયોનો ત્યાગ કરી પ્રભુમાં દ્રઢ વિશ્વાસ સંપાદન કરો. પ્રથમ શ્લોકમાં શ્રી હરિરાયજી આજ્ઞા કરે, ઐહિકે પારલોકે ચ,
સર્વસામર્થ્ય સંયુતઃ સ એવ ગોકુલાધીશ ચિંતનીય સદા હૃદિ.
ઐહિકે પારલોકે ચ, આ લોકમાં તેમજ પરલોકમાં શ્રી ગોકુલાધીશ જ સર્વ સમર્થ છે. માટે હૃદયમાં સદાય તેમનું ચિંતન કરતા રહેવું. એ સર્વ સામર્થ્યવાન છે. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તામ વ્રજે. તમે જેના શરણે ગયા છો ને એ સર્વજ્ઞ છે ને સર્વ સમર્થ છે, એનાથી અધિક કોઈ આપી દેવાનું નથી. અને એટલે સદા એનું ચિંતન કરતા રહો, એ સઘળા કાર્યોને સિદ્ધ કરશે. એમ કહેતા બીજા શ્લોકમાં હરિરાયજી આજ્ઞા કરે,
વિશ્વાસસ્તત્ર કર્તવ્યો ભદ્રમેવ વિદ્યાસ્યતિ સ્વદોષાદેવ તત્રાપી દોષસ્ફૂર્તિર્યતો ભવેત.
પ્રભુ મારું કલ્યાણ જ કરશે એવો દ્રઢ વિશ્વાસ વૈષ્ણવે રાખવો. અને તેમાં જો દોષ બુદ્ધિ આવે તેમાં પોતાના દોષને કારણે આવો વિચાર આવી રહ્યો છે એમ સમજવું. ક્યાંક મારા વિચારમાં તકલીફ છે, મારા વિચાર ગલત છે, બાકી પ્રભુ તો મારું કલ્યાણ જ કરનારા છે. પ્રભુ ક્યારે પણ જીવનું અહિત કરતા નથી, હિત જ કરે છે. દુઃખ તો માણસ પોતાના કર્મોથી ઊભા કરતો હોય છે, ભગવાન દુઃખ આપતા જ નથી. કારણ કે ભગવાન પાસે હોય તો આપે ને. તો કોઈ વસ્તુ ક્યારે આપી શકાય? જ્યારે વસ્તુ આપણી પાસે હોય. પ્રભુ પોતે આનંદ રૂપ છે, આનંદસ્ય હરેર લીલા, પ્રભુની લીલાઓ આનંદ રૂપ છે. દુઃખ તો એમની પાસે રહી જ ન શકે. કોઈ સૂરજને એમ કહે કે તું અંધારામાં નીકળીને બતાવો, પણ સૂરજ ન હોવું એ જ અંધારું છે, એ આવે તો અંધારું રહેવાનું જ નથી. એમ પ્રભુ દુઃખ આપે એની પાસે છે જ નહીં, એ આપી જ ન શકે, હોય તો આપે ને. પ્રભુ મારું કલ્યાણ જ કરનારા છે એવો એકદમ વિશ્વાસ રાખો, ભરોસો રાખો ઠાકોરજી પર. અને એમાં કંઈક વિપરીતતા દેખાય કે ધારેલું ન થયું, આપણને એમ લાગે કે ભગવાને તો મારું બગાડ્યું, તો એમ માનવું હરિરાયજી કહે છે કે મારા સમજની ફરક છે, મારી બુદ્ધિ હજી પરિપક્વ થઈ નથી, જેથી પ્રભુની આ લીલામાં હું મારું કલ્યાણ જોઈ શકતો નથી. મારી બુદ્ધિનો દોષ છે એવું વિચારો. ભગવાન પર અવિશ્વાસ નહીં લાવવો, બુદ્ધિ પર સંશય લાવો કે મારી બુદ્ધિમાં કોઈક વિપરીતતા છે કે આ લીલામાં મને મારું હિત કેમ દેખાતું નથી, આ ઘટનામાં મને મારું કલ્યાણ કેમ દેખાતું નથી, એ મારી અલ્પ સમજને કારણે એવું છે. ભગવાને તો મારું કલ્યાણ જ કર્યું છે, એવો ભરોસો રાખો. ચોથા શ્લોકમાં હરિરાયજી સમજાવતા કહે,
અન્યાશ્રયો મહાનેવ બાધકો ભિયતા તતઃ તત્ક્ષણેનૈવ સચ્ચેતો વિમુખં વે વિદ્યાસ્યતિ.
અન્યાશ્રયો મહાનેવ બાધકો, અન્યાશ્રયો ન કર્તવ્ય. અન્યાશ્રય મહાન બાધક છે.
ભીયતામ તતઃ, એનાથી ડરવું અને તત્ક્ષણ તે જ પળે અન્યાશ્રય છોડવો, નહીં તો અન્યાશ્રયની સાથે તે જ પળે ચિત્ત બહિર્મુખ થઈ જશે એમ સમજવું. બહિર્મુખતાના ચાર કારણ આપણે ત્યાં આપવામાં આવે છે. મહાપ્રભુજીએ કહ્યું, યદા બહિર્મુખાયુયમ ભવિષ્યત કથમ ચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તા દયોપ્યુત. શિક્ષા શ્લોકી નામનો ગ્રંથ જ્યારે મહાપ્રભુજી ગંગાજીના તટ ઉપર લખ્યો, પહેલો જ શ્લોક લખ્યો, યદા બહિર્મુખાયુયમ, જો તમે બહિર્મુખ થયા તો આ કાળના પ્રવાહમાં વહી જશો. ચિત્તને બહિર્મુખ થતા રોકવું, તો બહિર્મુખ શેનાથી થાય ચિત્ત? તો કહ્યું ચાર કારણ આપ્યા. આ ચાર કારણોથી ચિત્ત વૈષ્ણવનું બહિર્મુખ થઈ જાય. અન્યાશ્રય, અસમર્પિત, અસદ આલાપ અને અસદ સંગ. આ ચારને કારણે જીવનમાં બહિર્મુખતા આવે છે. અને જ્યાં સુધી હૃદયરૂપી પાત્રમાં ચાર છિદ્રો રહ્યા ને, તો ભગવદ રસ હૃદયમાં ટકશે નહીં. અન્યાશ્રયો મહાનેવ બાધકો, અન્યાશ્રય નહીં કરો. આપશે તો ઠાકોરજી, બાકી બીજા આગળ મારો હાથ ન ફેલાવો. જોઈએ છે તો પ્રભુ પાસે. જો અન્યાશ્રય કરતા સકામ ભક્તિ સારી, માંગ્યા વગર ન રહી શકતા હોય તો પ્રભુ પાસે માંગો, પણ બીજે હાથ ફેલાવો તો પ્રભુને ગમશે નહીં. જેમ રાજાની રાણી બીજે જઈને માંગે એ રાજાનું અપમાન છે, એમ વૈષ્ણવ ભગવાનનો થયો અને બધે ફાફા મારતો હોય તો એ અપમાન પ્રભુનું છે, કારણ કે એનાથી અધિક કોઈ આપવા સમર્થ નથી. અને એટલા માટે વૈષ્ણવે અન્યાશ્રય છોડવો. પ્રભુમાં બધા બિરાજે છે, તમે કોઈને છોડતા નથી, તમે ભેદ નથી જોતા, બધું ભગવાનની અંદર બિરાજે છે એવો ભાવ રાખો. આ જુદું જુદું જોવું ને એ જ અન્યાશ્રય છે. ભગવાન સિવાય બીજું જોવું એ જ અન્યાશ્રય છે. અને નાના નાના કેટલા પ્રકારના અન્યાશ્રયો જીવને લાગેલા છે. મારા પ્રભુની ભીતર બધાનો વાસ છે, પ્રભુથી અલગ બીજું કાંઈ નથી. એ ભરોસો રાખી પ્રભુનો આશ્રય કરવો, કારણ કે મૂળમાં પાણી નાખીએ તો બધા પાંદડાઓ આપમેળે લીલા થઈ જાય, પણ દરેક પાંદડાને પાણી પાવા જઈએ ને મૂળ ભૂલી જઈએ તો એ ઝાડ સુકાઈ જાય. 10 જગ્યાએ 10-10 ફૂટ ખાડો ખોદો તો પાણી ન નીકળે, એક જગ્યાએ 100 ફૂટ ખોદીએ તો જલ નીકળે. એમ જેણે પ્રભુને સાધ્યા છે એનું બધું જ સદાઈ જાય છે. એના પર બધા દેવી દેવતાઓ પ્રસન્ન થઈ જાય છે, બધાના આશીર્વાદ એને આપમેળે મળી જાય છે.
દેવકીજીના ગર્ભમાં પ્રભુ આવ્યા તો બધા દેવતાઓએ સ્તુતિ કરી કે નહીં? પુષ્પ વર્ષા કરી કે નહીં? જેના ઘરમાં ઠાકોરજી આવે ને એના પર બધા દેવી દેવતાઓ આશીર્વાદ આપતા હોય છે. એને જુદે જુદે આશીર્વાદ લેવા જવાની જરૂર જ નથી. જેના ઘરમાં પ્રભુ છે ત્યાં તો લાલાયિત રહેતા હોય છે બધા દેવી દેવતાઓ, એના પર પુષ્પ વર્ષા કરી આશીર્વાદ આપતા હોય છે, એના યશનું ગાન કરતા હોય છે. અને જે પ્રભુ જેના ઘરમાં બિરાજે છે ને બધે પાપા મારે તો ગોપાલદાસજી કહે તેને ઉપર રહ્યા દેવ ધિક્કાર બોલે. કે દેવતાઓ પણ એને નારાજ થાય કે તને પ્રભુ મળ્યા કે જેને અમે ભજીએ છે અને એમને છોડીને તું ક્યાં ભટકી રહ્યો છે. એમ દેવતાઓ પણ એને ધિક્કારે છે. તો આ ભાવ વિરોધ કોઈનો નથી, પ્રેમનું લક્ષણ અનન્યતા છે. પ્રેમ છે તો અનન્યતા આવવાની છે. કોઈ એકને પ્રેમ કરતું હોય ને એ વિરોધ કરે કે તું તો એકને જ પ્રેમ કરે છે, બાકી બધાને તો કરતો જ નથી, તો હસવું આવે કે નહીં? તો આ પ્રેમની ભક્તિ છે, આ પ્રેમ લક્ષણા ભક્તિ છે. પુષ્ટિ માર્ગીય ભક્તિ એ ગોપીજનોની ભક્તિ છે. અને તમે ક્ષણવાર માટે પણ વિચારી શકો કે કોઈ ગોપી અહીંયા ચડાવવા ગઈ, અહીંયા આ ચડાવવા ગઈ, અહીંયા આ કરવા ગઈ. ગોપી માટે વિચારે આવે, એક ક્ષણ માટે વિચાર આવે. તો આપણા સર્વના ગુરુ ગોપીજનો છે. આપણે ગોપી બનવાનો પ્રયાસ કરીએ છીએ અને ગોપીઓના મનમાં તો કૃષ્ણ સિવાય બીજું કોઈ નથી. ઉદ્ધવજી સમજાવવા ગયા કે મન અહીંયા લગાવો, અહીંયા લગાવો, અહીંયા લગાવો. અને ગોપીઓને કહા, ઉદ્ધવ મન ન ભય દસ બીસ, એક હુતો સો ગયો શ્યામ સંગ કો આરાધેશ. એક હતું એ તો પ્રભુ લઈ ગયા, બીજું મન હોય તો યોગ આ બધામાં લગાડીએ. જેમ ચાતક પક્ષી એ સ્વાતિ બિંદુના સમયે વરસતા બૂંદોને જ ગ્રહણ કરે છે. તો એકવાર ચાતક પક્ષીને થયું કે અમે તો આવી નિષ્ઠા રાખી, પણ શું અમારી સંતતિઓ, અમારા બાળકો અમારા ગયા પછી આવી નિષ્ઠા રાખશે કે નહીં? એટલે એણે એના બચ્ચાને બોલાવી અને ચાતક પક્ષી એના બચ્ચાને કહ્યું કે જો બેટા, આપણે ચાતક પક્ષી અને સ્વાતિ બિંદુ સિવાય બીજું કોઈ જળ આપણાથી ગ્રહણ ન કરાય. ત્યારે બચ્ચાએ કહ્યું કે પિતાજી, આજે પહેલી વાર ખબર પડી કે સ્વાતિ બિંદુ સિવાય પણ દુનિયામાં કોઈ બીજું જલ પણ છે. અમે તો આપના સંતતિઓ છે અને બિંદુ સિવાય અમે ગંગાજીના કાંઠે પણ એ પક્ષી મર્યું ને તો ગંગાજીમાં પડતા પડતા એ ચાંચ તો ઊંચી જ રાખી કે ક્યાંક બીજું કોઈ જળ મારી ભીતર પ્રવેશી ન જાય. આ અનન્યતા, આ નિષ્ઠા. તો ચાર રીતે બહિર્મુખતા આવે. અન્યાશ્રય, અસમર્પિત, પ્રભુને ધર્યા વગર લેવું, અન્યાશ્રય, અસમર્પિત, અસદ આલાપ, મિથ્યા ભાષણ કરવું અને અસદ સંગ, વૈષ્ણવ સિવાયનો સંગ કરવો. આ ચાર કારણોથી બહિર્મુખતા આવે છે. આમ સાતમા શિક્ષાપત્ર, આઠમા શિક્ષાપત્રને વિરામ.